હું વિકાસ કોને કહેવાય? રાંડી રનનું ખેતરને બાવો રખોલ્યો, અહીં કોઈ છે નહીં વિતા. 3 વર્ષ થયા તો 2 વર્ષ થયા તો ભાજપના કોઈ ધારાસભ્ય જ નથી.
કઈ બોલ્યા જેવું નથી, કઈક આમાં માઇકમાં તમારે બોલી દઈ ને તરત જ અમારે જેવા માણસ પકડી જાય.
ભાજપને મત દેજો, ભાજપ મત દેજો, દિલ્હીમાં ભાજપ છે, ભાજપ જ આવે છે, દિલ્હીમાં ભાજપ છે. એમ કે એવું કાંઈ થોડું છે, દિલ્હીમાં ભાજપ ભાજપ આવે એવું કાંઈ ન હોય. એક મનમાં નહીં કહેવાય.
કોંગ્રેસ સિવાય મજા નથી. આ ભાજપ તો લૂંટવાના ધંધા છે અને વિકાસ સારો કરે છે. આ વિકાસ ગણાય ને.
ભૂપતભાઈ આવ્યા હતા, ભૂપતભાઈ વિકાસ ખૂબ કર્યો, અમને ગીરવે મૂક્યા, બધાને વેચી નાખ્યા.
આ રીતે કોઈ હમા આવે તો થાય, આવે 2-5 પોલીસ વાળા લઈને આવે, આ ગાડીઓ આ ગાડીઓ અહીંયા પાસે જવા દેતો થાય ને તો અમે બેન છે મારે હું બોલું સમજી જાઓ, બીજા પણ જાઓ તમે ગાડી બધું ખુલ્લું.
અને આ કિરીટ પટેલ છે ને ધૂતવા વાળો ખેડૂત, કરોડોનું કરી રાખ્યું. તમે જોવો જોવો એમ એના કેસ હાલે છે મંત્રી.
હવે મોદી આવ્યા છે તો મોદી તો કહે છે ભાઈ કે તો મોદી છે દેશ में,
मोदी का राज है, मोदी का कोई भी नहीं आवेगा, मोदी आवेगा।
ગયા વર્ષે ચોમાસામાં બધાને કેવડી નુકસાની થઈ, કોઈને સહાય નથી.
અને ભાજપ સમજી લીધો ગુંડામાં ગુંડી છે, એનું કારણ છે 157 ધારાસભ્યો છે ને એના.
તરત જ કઈક એવો મુદ્દો હોય ને એટલે પોલીસ એક બાજુ લઈને બેહાર દે આપણને, ત્યાં મીટિંગ સુધી પૂગવા જ નથી દેતી, પછી ક્યાં વાત રહી.
110 ઇંચ વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, કોઈ વસ્તુ નામે કઈ મળ્યું નથી. સમજી લીધો આ ભાજપનો વિકાસ.
ઉતરો ન ઉતરે ભ્રષ્ટાચાર થવાનો છે, ભાજપ વાળા ભ્રષ્ટાચાર જ કરશે.
સુવિધાથી આ ટાંગા ભાંગી નાખે એવા ખાડા પીડ્યા છે, બધાને કડ્યું વગીના કરી નાખ્યા.
ચૂંટણીના પડઘમ જે રીતના વાગી રહ્યા છે અને અનેક વાયદાઓ ઉમેદવારો કરી રહ્યા છે, આ વાયદાઓ વચ્ચે અત્યારે અમે વિસાવદરની જે ચૂંટણી ચાલી રહી છે વિધાનસભાની, ત્યારે અમે વિધાનસભાની જે ચૂંટણીનો મત વિસ્તાર છે ત્યાં પહોંચ્યા છીએ. લોકો સાથે વાત કરી રહ્યા છીએ, કેવી સુવિધાઓ છે તેમના ગામની અંદર, લોકો શું કહી રહ્યા છે તે આપણે તેમની સાથે જ વાત કરીશું. દાદા, કેટલા વર્ષથી આ ગામમાં રહ્યો છો?
અમારે મારો જન્મ થયો તે તો આ રહ્યો ગામમાં.
આ કહીએ કે અહીંયાનો વિકાસ કેવો છે આ ગામનો?
ગામનો વિકાસ તો બહુ નથી હો, સાદું ગામ છે અમારું, બહુ કોઈ ઉદ્યોગો ઉદ્યોગ એવું નથી. હા,
ગામમાં વિકાસ હોવો જોઈએ, કાંઈ ઉદ્યોગ હોવા જોઈએ અહીંયા?
પણ હવે ઉદ્યોગ તો હવે આમાં તો શું, નાના માણસો તો કાંઈ ઉદ્યોગ તો શું કરીએ ગામમાં? ગામમાં ઉદ્યોગ કાંઈ કરતા બહુ ચાલે નહીં ને.
અત્યારે ચૂંટણી ચાલે છે, નેતાઓ આવતા હશે અહીંયા?
નેતા આવે તો આગળ સાહેબ ગાડી આવી હતા કે બસ આવી હતી પોલીસ વાળાની.
એવું છે.
હા,
ચૂંટણી અહીંયા તમારી અહીંયા છે તો ચૂંટણીનો માહોલ કેવો છે ગામમાં?
ચૂંટણીનો માહોલ તો આમાં શું છે, કાંઈ બહુ માહોલ એવું કાંઈ બહુ કંઈ ભેગા થાય ને શું કરવું ને શું કરવું એવું કાંઈ નહીં. મતદાન કરવું તે જેને મત નાખ્યા હોય, જેને આપવો હોય એને.
શું લાગે છે, ત્રણેય પક્ષ અત્યારે વાયદાઓ કરી રહ્યા છે, આ વાયદાઓ ઉપર ખરા ઉતરે છે ખરી કોઈ ઉમેદવાર?
વાયદા ઉપર ખરા તો ન જ ઉતરી શકે. આ છે ને આ લોકો ઉપર આધાર હોય. તમને એમ લાગે કે મારે આને મત આપવો છે, હં, એને આપે. આમાં તો શું છે, ભાજપ છે, કોંગ્રેસ છે, પછી સાવણો પક્ષ છે, ત્રણ પક્ષવાળા ઊભા છે અહીંયા. હં, પણ હવે પસાર કરે છે, કાયમ ગાડીઓ હાલે છે, અમને મત દેજો, અમને મત દેજો, અમને મત દેજો, ભાજપને મત દેજો, ભાજપ મત દેજો, દિલ્હીમાં ભાજપ છે, ભાજપ જ આવે છે, દિલ્હીમાં ભાજપ છે, એમ કરે. એવું કાંઈ થોડું છે દિલ્હીમાં ભાજપ ભાજપ આવે, એવું કાંઈ ના હોય. એ છે ને એક મનમાં નહીં કહેવાય એને. હા, એવું ન ચાલે. એ તો મત તો જેને આપવો હોય ને આપે. હે,
શું લાગે છે, ભાજપ આવશે તો વિકાસ થશે, કોંગ્રેસ આવશે તો વિકાસ થશે કે આમ આદમી પાર્ટી?
કોંગ્રેસ તો વર્ષોથી એના બાપ દાદા વખતે કોંગ્રેસ હતી, પછી માણસને થોડોક એમાં ભાવ થઈ ગયો, એટલે હવે આ ભાજપ પક્ષ આપે છે મત. કોંગ્રેસ તો ગાંધી આવ્યા, ગાંધી હતા આપણા તો અહીં રાજ તો ગાંધીએ કર્યું છે. કેટલા વર્ષ ગાંધી રહ્યા? હે, જવાહરલાલ નહેરુ પર તો વડાપ્રધાન હતા આપણે. તમને તો બહુ ખાસ ન ખબર હોય. હા, પણ મારા તો 70 વર્ષ થઈ ગયા છે. હા, પછી ઇન્દિરાબેન રાજ કરી ગયા.
દાદા, જે ચૂંટણીમાં
પછી રાજીવભાઈ હતા. હવે મોદી આવ્યા છે તો મોદી તો કહે છે ભાઈ ક્યાં તો મોદી જ હે દેશ में, તો મોદી કા રાજ હે, મોદી કા કોઈ ભી નહીં આવેગા, મોદી આવેગા.
જે રીતના વાતો થાય છે કે ગામને સારું બનાવવાની અને વિસાવદરને પેરિસ જેવું સિટી બનાવવાની, એટલે કે જે વિદેશી કન્ટ્રી છે આવું સિટી બનાવવાની વાતો થાય છે, લાગે છે એવું બનશે અહીંયા?
અમારા આ ગામમાં તો ન બને. આ ગામડામાં ખાલી ખાલી વાતો કરવાની, કાંઈ ન બને.
અહીંયા સ્કૂલ કેવી છે દાદા?
હે,
સ્કૂલ કેવી છે અહીંયા? સ્કૂલ છે ગામમાં?
અરે હા, આ છે.
અહીંયા શિક્ષકો આવે છે ટાઈમ?
હા, આવે જ ને, આવે આવે.
આપ ખેતી કરો છો?
હા, ખેતી કરીએ અમે.
ખેતીમાં સુવિધાઓ કેવી મળે છે ખેડૂતોને?
ખેડૂતને સાહેબ આમાં તો એવું છે કે ભાવ જો સારો ભાવ મળવો હોય તો મળે, નકર ખેડૂતનો દીકરો ખોદ્યા કરે ને ખાય ને ખોદે ને ખાય એવું થાય. બીજું એમાં શું થાય? બીજું કંઈ લાંબો બહુ વિકાસ ન થાય, લાંબો વિકાસ નથી. પહેલાં તો કાંઈ હતું ને, હવે કાંઈ કાંઈ ગામમાં સારું છે કે પહેલાં તો કાંઈ હતું ને, અમારા બાપાની ઉંમરમાં હતા તે તો કાંઈ પછી 30 રૂપિયાની ખાંડી માંડવી 20 મણના 30,000 રૂપિયા પ્રથમ આવતા. હવે અત્યારે સારું છે કાંઈક, એટલે ખેડૂતને તો એમ ને એનો સ્થિતિ. ખેડૂતનો કાંઈ વિકાસ નહીં.
એ દાદા આ ગામના જ છે?
હા, એ અમારા ગામના જ છે.
મજામાં દાદા? શું કે તબિયત પાણી?
બહુ સારું.
કેટલા સમયથી આ ગામમાં રહ્યો છો?
ગામમાં આમનું જનકી વહી ગઈ થોડી.
કેવો વિકાસ છે તમારા ગામનો?
સારો વિકાસ છે.
રોડ રસ્તા કેવા છે?
બહુ સારા.
શું લાગે છે હવે ચૂંટણીમાં કોને જીત મળશે? આ વખતે જે ચૂંટણી અત્યારે ચાલી રહી છે, બધા વાયદાઓ થઈ રહ્યા છે, શું લાગે છે કયો પક્ષ બાજી મારશે?
હવે કેમ ખબર પડે? મત આવે તો ખબર પડે.
જે રીતના અત્યારે ખેડૂતોની સ્થિતિ કેવી છે, સરકાર વાત કરે છે કે ખેડૂતોને અમે બધી સુવિધાઓ આપી છે, પરંતુ આ ખેડૂતોની સ્થિતિ કેવી છે અત્યારે?
સારી છે.
યોગ્ય ભાવ વળતર મળી રહે છે તમને? તમારા જે કાંઈ વાવેતર તમે કર્યું હોય, જણસી લઈને ત્યાં યાર્ડે ગયા હોય, પછી એનો યોગ્ય વળતર મળી રહે છે?
મળી જાય ને, તો વાવતા હોય ને.
જે રીતના તમારા ગામની અંદર અત્યારે વિકાસ થઈ રહ્યો છે, આ વિકાસ કેવો છે અત્યારે?
વિકાસ તો ભાઈ કહેવાય નહીં, આ બધો ઠીક ઠીક છે બધો ભાજપની સરકારમાં. કાંઈ બોલ્યા જેવું નથી. કંઈક આમાં માઇકમાં તમારે બોલી દઈ ને તરત જ અમારે જેવા માણસ પકડી જાય. અહીંયા મુદ્દાય છે અમારી પાસે એવા.
શું મુદ્દાઓ છે જે તમે કહેવા માંગો છો અને તમે કહો છો કે એ બોલવાથી સરકાર પકડી જાય, આવા કયા મુદ્દાઓ છે જે તમે કહેવા માંગો?
એવી કંઈક સાચી વાત કહી દઈ ને એટલે અહીં ડાયરેક્ટ સીધી પોલીસ આવે પકડવા. તે પછી ખાતર છે, ખાતરની બબે ઠેલી ભેગું ઓલો ભાણિયો એક પકડાવે છે, એ વધારાનો જ છે, અમારે કાંઈ કામનો નથી. યુરિયા, નેનો યુરિયા પરાણે બધા ખેડૂતને પકડાવે.
તો આ જે રીતના કહીએ કે જે નેનો યુરિયા આપવામાં આવે છે તે સરકારે બંધ કરવો જોઈએ?
જરૂર જ છે ને. અમારી પાસે ડ્રીપ ઇરિગેશન હોય ને તોય અમારા માટે કામનું છે, બાકી નેનો યુરિયા કોઈ કામનું નથી અમારી પાસે.
જે ખેડૂતોને લાભ મળવા જોઈએ તે આપના ગામની અંદર ખેડૂતોને મળે છે?
નથી મળતા. ગયા વર્ષે ચોમાસામાં બધાને કેવડી નુકસાની થઈ, કોઈને સહાય નથી મળી. માંડવીમાં એવડું નુકસાની ગયું.
રજૂઆત કરી હતી કોઈને આ જે નુકસાની થઈ તેની રજૂઆત?
કોઈ મત માગવા ટાણે બધા આવે છે અહીંયા, ચૂંટણી ટાઈમે બધા આવે, પછી અહીંયા કોઈ ફરક તો નથી. ખેડૂત માથે હું વ્યથા થઈ એ ખેડૂતની વ્યથા જાણવા કોઈ આવતું જ નથી અહીંયા.
અત્યારે ચૂંટણીનો જ સમય છે, ચૂંટણી ટાણે અત્યારે નેતાઓ આવ્યા હતા ત્યારે તમે કોઈ રજૂઆત કરી આવી?
અત્યારે ભાઈ જો નેતા જ બધા પોલીસ લઈને આવે, અહીં કાંઈ બોલા જેવું નથી. સમજાણું? હું તમને કહું છું નહીં કે તરત જ કાંઈક એવો મુદ્દો હોય ને એટલે પોલીસ એક બાજુ લઈને બેહારી દે આપણને, ત્યાં મિટિંગ સુધી પૂગવા જ નથી દેતી. પછી ક્યાં વાત રહી?
એવો આપણી પાસે ખાસ મુદ્દો હોય કે જેનાથી એને આમ ઓલું થાય થોડુંક, તો પોલીસને ખબર પડી જાય કે આ માણસ આ રીતનો હોય એટલે બેહારી દે એક બાજુ. આ વર્ચસ્વ એ કાંઈ ન કોઈ હગાય કોઈનું પાર્ટીનું, તો એ તો મત દેવો એક બધાયનો ધર્મ છે કે મત પરાયણ દેવો જ જોઈએ બધાને, ભલે ગમે એ પાર્ટીને દે, છેલ્લે નોટામાં દો તો નોટામાં મત તો બધાને એક નાખવો જોઈએ.
આપણી ફરજ છે ને મત.
હા, મત એક મોટું દાન છે મોટું.
ખાસ તો આપના ગામનું નામ અને આપ ગામમાં કેટલા વર્ષથી રહો છો?
ગામમાં તો અમારો જલમ જ અહીંયા થયો છે, 60 વર્ષ થયા.
60 વર્ષમાં તમે અનેક સરકાર જોઈ, ગામનો વિકાસ કેવો?
કોંગ્રેસ સિવાય મજા નથી. આ ભાજપ તો લૂંટવાના ધંધા છે અને વિકાસ સારો કરે છે. આ વિકાસ ગણાય ને બધો. હે,
એટલે ગામમાં સ્વચ્છતા કેવી છે અને રોડ રસ્તા કેવા છે?
આ જોઈ લ્યો, રસ્તા જોઈ લ્યો, આમ જો ખાડા એ નથી પુરાતા, એવો વિકાસ છે અમારે ત્યાં.
આજે બધાય વાયદાઓ કરે છે અત્યારે ઉમેદવારો, જે લોકો ચૂંટણીમાં ઊભા છે, શું લાગે છે ખરા એ વાયદા ઉપર ખરા ઉતરશે ખરી?
એ ઉતરો જ ન ઉતરે, ભ્રષ્ટાચાર થવાનો છે. ભાજપ વાળા ભ્રષ્ટાચાર જ કરશે. હં, બોલે કાંઈ ને કરે કાંઈ.
તમે ખેતી કરો છો દાદા?
ખેતી જ કરું છું.
તો ભાજપ સરકાર તો એવું કહે છે કે અમે ખેડૂતોને અનેક સુવિધાઓ આપી છે, ખરેખર પહોંચી છે એ સુવિધાઓ તમારા?
નહીં, કાંઈ પહોંચ્યું નથી અમને. અમારે બધું પાક નિષ્ફળ થાય ને માવઠું થાય તો કાંઈ નથી મળતું.
ખેડૂતોની હાલત અત્યારે કેવી છે દાદા?
ખેડૂતોને શું છે, કાંઈ સહાય મળતી નથી, કાંઈ નથી થતું. એ
યોગ્ય વળતર મળે છે? તમે જે પણ વાવેતર કરો છો તેનું યોગ્ય વળતર મળે?
નહીં, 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 વળતર મળ્યું જ નથી અમને, વળતર મળ્યું જ નથી.
ત્યારે જે બીજા આપણી સાથે છે તેમની સાથે પણ વાત કરીશું. જે તમે ખાતર લેવા જાઓ ત્યારે તમને નેનો યુરિયા જે ભેગું આપવામાં આવે છે, આના વિશે તમે શું માનો છો?
એમાં તો શું છે, નેનો આપે છે ખાતર, કાંઈ લાઈનમાં ઊભું રહીને રહેવું પડે છે. ખાતર જોઈ ત્યાં આવતું નથી, ખાતર જોઈ ત્યાં આવતું નથી, બરાબર. આ વિકાસ એના.
તમને ખેતી માટે થઈને યોગ્ય પાણી મળી રહે છે? જે યોગ્ય પ્રમાણમાં મળવું જોઈએ એટલું પાણી મળી રહે છે?
ક્યાં મળે છે? અહીં સુકાઈ જાય છે એમનો. પોર 110 ઇંચ વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, કોઈ વસ્તુના નામે કાંઈ મળ્યું નથી. સમજી લીજો આ ભાજપનો વિકાસ. અને ભાજપ સમજી લીજો ગુંડામાં ગુંડી છે, એનું કારણ છે 157 ધારાસભ્યો છે ને એના, હે તો જુનાગઢમાં એક દામોકુંડ હરખો નથી કર્યો તો એ 157 ગામડાને શું કરવાની છે? હાલો, હું એમ કહેવા માગું છું તમને.
તમારા ગામમાં શું સુવિધાઓ હોવી જોઈએ? અને
અમારા ગામમાં કોઈ સુવિધા નથી. આ ટાંગા ભાંગી નાખે એવા ખાડા પડ્યા છે, બધાને કડ્યું વગીના કરી નાખ્યા છે. હું આ સુવિધા હવે આને હું મારે વિકાસ કરવો?
gopal italia એવું કહે છે કે હું આવીશ તો વિસાવદરને વિકાસનો વેગ અપાવીશ. શું લાગે છે gopal italia આ વાત ઉપર ખરા ઉતરે?
હા, એ એની ખરાઈ કરવાની છે, પછી આ ભાયાણી જેવું ન થાય, સમજી લીધું. એણે તો લીધા છો, પણ છતાંય એવું નહીં થાય. એટલે gopal italia ઝાડાબડિયો તો માણસ છે, સમજી લ્યો, બોલવામાં વિકાસમાં તે ભણેલ ગણેલ હોશિયાર માણસ છે. હું અને આ કિરીટ પટેલ છે ને ધૂતવા વાળો છે, ખેડૂતને કરોડોનું કરી રાખ્યું. તમે જોવો જોવો એમ એના કેસ હાલે છે, મંત્રીઓના હાલે છે, તો એનો શું વિકાસ? હે, એનો વિકાસ શું થયો એમ?
તમારા ગામમાં જે કહીએ કે સ્કૂલની સુવિધા, પાણીની, આ બધી કેવી છે?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં કાંઈ. 10 દીએ પાણી આવે, 8 દીએ 10 દીએ. હું વિચાર બોકા નાખી નાખીને હેરાન થઈ ગયા ખેડૂત લોકો બધા. હું વિકાસ કોને કહેવાય? રાંડી રનનું ખેતરને બાવો રખોલ્યો, અહીં કોઈ છે નહીં વિધા. 3 વર્ષ થયા તો 2 વર્ષ થયા તો ભાજપના કોઈ ધારાસભ્ય જ નથી, કોઈ વસ્તુના નામે, સમજી લ્યો. એ વિકાસ કહેવાય? હાલો, એ વિકાસ કહેવાય? વિકાસ નથી જ. હું બીજું કહેવાનું તમારું?
શું લાગે છે દાદા, જે આ પક્ષ પલટો કર્યો, જે લોકો જીત્યા અને તેના જ કારણે આ વિસાવદરનો વિકાસ છે તે રૂંધાયો?
હું તો કઈ નહીં બોલી. આ બીજાને એ બસ ઈ કાકા.
અત્યાર સુધી ચૂંટણીઓ થઈ અને તે બાદ પક્ષ પલટો થયો, આ પક્ષ પલટાના કારણે કહીએ કે વિકાસ છે તે અહીંયાનો રૂંધાયો?
પહેલી એક વાત, મારી વાતનો તમે જવાબ આપો. Visavadar તાલુકામાં સૌથી વધારે વરસાદ થયો તો પાક વીમો વિસાવદરમાં કેમ નહીં? Visavadar તાલુકામાં પાક વીમો કેમ નહીં?
પાક વીમો મળ્યો જ નથી કોઈ ખેડૂતોને?
મળ્યો જ નથી. વિસાવદરને કાપી નાખ્યો એનું કારણ છે ભાજપની સરકાર નહોતી અહીં. ભાજપની સરકાર અહીં નહોતી વિસાવદરમાં, એટલે પાક વીમો વિસાવદરને એકને બાકાત કરી નાખ્યો.
સર્વે કરવામાં આવ્યું તો અહીંયા
સર્વે શું કરે? એની જ બધી તાનાશાહી હાલે, સર્વે ન કરે.
તમારા ગામની અંદર કહીએ કે કોઈ જે કોઈ ખેડૂતોને નુકસાન થયું, આનું કોઈ એક પણ ખેડૂતોને ત્યાં સર્વે કરવા,
એક પણને નથી મળ્યો, એક પણને પાક વીમો નથી મળ્યો. જો કે મારે તો નથી આવતો, આ બીજાને આવે એને તો મળવો જોઈએ ને.
તો અહીંયા કોઈ નેતા નથી આવતા તમારી પાસે?
કોઈ આવતું નથી, બધી વાતો છે.
તો અત્યારે તો ચૂંટણી છે, તો અનેક નેતાઓ અહીંયા ઉતારવામાં આવ્યા છે, તમે તેને વાત કરી આવી કઈ?
મત હાટો બધા આવે, પણ આ રીતે કોઈ હમાવે તો થાય ને, આ રીતે કોઈ હમા આવે તો થાય. આવે બે પાંચ પોલીસ વાળા લઈને આવે, આગાર્યો આગાર્યો અહીંયા પાસે જવા દે તો થાય ને. તો તો અમે બેન છે મારે શું બોલું, સમજી જાઓ. બીજા પાસે જવા દે, કાઢી બધું ખુલ્લું.
જે રીતના અત્યારે અહીંયા છે બીજા પણ ગ્રામજનો છે. દાદા, જે રીતના નેતાઓ અત્યારે અહીંયા આવી રહ્યા છે, પેલા કોઈ નેતા આવતા હતા ચૂંટણી પેલા?
હા, ભૂપતભાઈ આવ્યા હતા. ભૂપતભાઈ વિકાસ ખૂબ કર્યો. અમને ગીરવે મૂક્યા, બધાને વેચી નાખ્યા.
ભૂપતભાઈએ જે રીતના પક્ષ પલટો કર્યો તે બાદ વિકાસ જે રીતના રૂંધાયો, આના વિશે તમે શું માનો?
વિકાસ તો શું કર્યો? આ બધા ખાડા પીડા છે એમને, અને અમને માર્યા અમુકના. આમ હાયરુમાં ખાતરમાં ને પાણીમાં ને બધા હાયરું ઊભું રાખ્યું. બીજું શું કરે આ સરકાર?
ભાજપ તો એવું કહે છે કે અમે ગામ ગામ સુધી વિકાસને લઈને પહોંચ્યા છીએ, તો જે ભાજપ સરકાર કહી રહી છે ક્યાંક ખોટું છે?
હા હા, તદ્દન ખોટું, જરી કઈ હાચું નથી. મારી નાખ્યા અમને બધા, કા ગોબરા મારી નાખ્યા.
ખેડૂતોને જે સુવિધાઓ મળવાની હોય છે, ખેડૂતોને જે યોજનાઓનો લાભ મળવાનો હોય છે, આ તમારા ગામમાં મળ્યો છે ખેડૂતોને?
નહીં, કાંઈ જ નથી મળ્યો કાંઈ. અમે બધા ખેડૂત છીએ. હવે ખાતર નહોતું, હસોડું આવ્યું.
આરોગ્યને લઈને સુવિધા કેવી છે તમારા ગામમાં? આરોગ્યને મેડિકલ છે અહીંયા કોઈ આંગણવાડી, કોઈ દવાખાનું છે?
હા રે, એવું દવાખાનું છે.
દવાખાનું છે કોઈ અહીંયા? તેની સુવિધા કેવી છે દવાખાના?
એ બસ એમ બેન એક રહે છે, તાવ આવે ટીકડી લઈએ દઈ દઈએ, બીજું શું કરે? એની પાસે ઓપરેશન તો કઈ થાય નહીં, બિચારા શું કરે?
શું લાગે છે હવે આ જે અત્યારે ચૂંટણી ચાલી રહી છે આમાં કોણ બાજી મારશે, કોણ જીતશે?
gopal italia મારશે, બીજું કોણ મારે?
શું લાગે છે કાકા, આજે અત્યારે ચૂંટણી ચાલી રહી છે, વાયદાઓ થઈ રહ્યા છે, આ વાયદા ઉપર કોઈ
વાયદા તો થયા જ કરે ભાઈ, વાયદા તો પાર છે કોઈ દી? વાયદા ના વાયદા તો ચાલુ જ હોય. તમે ક્યાંથી આવ્યા, ક્યાં રસ્તેથી આવ્યા?
અહીંયા આગળના રસ્તેથી આપણે
બસ એમાં આવી ગયું બધું.